और धवल भाई कैसे हो? આ દો ઘંટ.
ये देखो ગાઈસ, ये આ ડાયરેક્ટ જાય છે સીધો Surat.
So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આપણે બહુ દિવસ પછી આપણે વ્લોગ બનાવીએ છીએ, તો તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી બહુ દિવસ પછી આપણે વ્લોગ મેળવી છે અને આજે આપણે જવાનું છે સન્ડે રાઈડમાં. ક્યાં જવાનું છે મિત્રો? આપણે જવાનું છે અહીંથી અત્યારે. તો ફેમિલી ફાઇનલી આપણે અહીંથી જવાનું છે કરજણ. કરજણ આપણે જવાનું છે Tanna dhaval ભાઈ જો અહીંથી જવાના છે સુરત. તો મળશે તો આપણે ફાઇનલી એને મળવા જઈએ છીએ. અને અને આપણે બહુ દિવસ પછી રાઈડમાં પણ નહોતા ગયા, તો રાઈડ પણ આપણે Sunday Ride થઈ જાય. તો ચાલો મિત્રો જઈએ આપણે સીધા મળીએ બાઇક પર. જો મિત્રો અહીંયા રહી આપણી ઉસ્તાદજી અને આપણે જો ટાંકીમાં કરાવ્યું હતું પીપીએફ, થઈ ગઈ મસ્ત ભાઈ, એક નંબર, ક્યાં હી સુંદર લગ રહી હે ના. સો ગાઈસ, તો આપણે જો સ્પ્લેન્ડરને કોલ્ડ સ્ટાર્ટ કરી દીધી છે અને આપણા નવા ચશ્મા કેવા લાગે કોમેન્ટ કરીને કહેજો મિત્રો. જો આપણે લીધા હતા કેવા લાગે કોમેન્ટ કરીને કહેજો.
ચાલો ગાઈસ, તો ફાઇનલી અને આપણે પુરાવાનું છે પેટ્રોલ. આપણે સ્પ્લેન્ડરમાં ભાઈ રાઇડિંગ જેકેટ. અને આપણે કેટલા દિવસથી રાઈડ પર ગયા નતા અને આપણે વીડિયો પણ અપલોડ થતો નતો, તો ફાઇનલી મિત્રો મેં કીધું ચાલો જઈએ આપણે. અને આજે મિત્રો સવાર સવારમાં એટલી ગરમી લાગે છે. તો ફેમિલી અહીંયા આવી ગયો છે વડોદરા ટુ જંબુસર હાઈવે. અહીંથી આપણે જવાનું છે કરજણ. કરજણ ઉભા રહેવું ટોલ નાકે. તો ગાઈસ સવાર સવારમાં રાઈડ પર જવાની જો મજા આવે ભાઈ, એક નંબર. સો ગાઈસ સવાર સવારમાં મિત્રો થઈ ગયા છે વાદળ અને મોસમ થઈ ગયું છે થોડું ઠંડુ મસ્ત. અને સવારમાં રાઈડ કરવાની ભાઈ મજા જ આવે બાઇક પર. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ક્યાં હી સુંદર રોડ બન ગયા ને ભાઈ, મસ્ત. ચલો ગાઈસ ચલો પુરાઈ દઈએ પેટ્રોલ.
સો ગાઈઝ, પેટ્રોલ ડન. અહીંયા આવી ગયું છે મિત્રો ફાઇનલી મુવાલ ગામ, મુવાલ. અહીંથી આપણે જવાનું છે left side. So finally guys, આ રોડ જતો રહે છે કરજણ. देख रहे हो गाइस, रिएक्शन देखो अंदर से ना, वो कुछ ये लोग दिखा रहे हैं, कुछ दिखा रहे हैं मतलब। ये देखो गाइस, लील जाए। ओ ये देखो गाइस, ये देखो, वाओ। <laughs> સો ગાઈસ, સવાર સવારમાં હો ગયા કાંડ. આપણા ચશ્મા મિત્રો પડી ગયા, હવે ખબર નહીં ક્યાં પડી ગયા એ. હવે જઈએ છીએ પાછા ગોતવા. ઓ guys guys guys, so guys આપણા ચશ્મા પડી ગયા, મળી જાય તો સારું. સો ગાઈઝ, પેટ્રોલ પંપે જઈએ અત્યારે હવે પાછા, જો મળી જાય તો, નહીતર પછી પાછા આપણે રાઈડ કરશું કન્ટિન્યુ. સો ગાઈઝ, અહીંયા આવી ગઈ છે મગરોની નદી. ભાઈ, ચશ્મા તો કઈ મળ્યા નહીં આપણને. સો ગાઈઝ, વાદળ વાદળ કેવા થઈ ગયા તો. ઓ ભાઈ, મોટા પહાડ બના દિયા. અહીંયા પણ મોટો પહાડ, વાવ. આ બાજુ વરસાદ થોડો વધારે લાગે. પંદર કિલોમીટર હજી. અહીંયા આવી ગયું છે કંઈક ગામ, ચોકડા રાઘુ તોરભુજ. ભાઈ, કેવું ગામનું નામ? બોડકા, બોડકા, કણપા. દેખ ਰਹੇ હો ગાઈસ ગામના નામ. <laughs> ये क्या ભાઈ? સો ગાઈસ, આપણે પહોંચવા આવી ગયા કરજણ. અહીંથી જવાનું છે આપણે એના કરજણ ટોલ નાકે.
વાહ, અહીંયા રોડ બની ગયો લાગે. એક નંબર ભાઈ, એક નંબર. होय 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 होय, ये देखो गाइस, पूरा तालाब में कमल ही कमल, क्या ही सुंदर लग रहा है ना। આવી ગયો આ મિત્રો, જાય છે વડોદરાથી સુરત. આ ડાયરેક્ટ જાય છે સીધો સુરત. ઓને ઉભા રહીએ કે આગળ ઉભા રહીએ? આગળ જ ઉભું રહેવું પડશે. ઓ
સો ગાઈસ, ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું કરજણ ટોલ નાકે ઊભો છું. અહીંયા આપણે કરીએ છીએ Tanna dhavalભાઈનો વેટ મિત્રો. અત્યારે ટાઈમ થઈ ગયો છે સવારના સાડા સાત થવા આવ્યા છે અને આપણા ચશ્મા કઈ મળ્યા નહીં મિત્રો. ચલો कोई दिक्कत नहीं गाइस, बुरा लग रहा है अंदर से ना, चलो कोई दिक्कत नहीं, अभी आते हैं तो मिलवाते हैं आपको भी, तो बने रहिएगा। અહીંયા રહી આપણી ઉસ્તાદજી. તો મિત્રો અહીંયા છે ટોલ નાકો. ફાઇનલી ગાઈસ Tanna dhavalભાઈ આવી ગયા છે. Dhavalbhai, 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 और dhaval भाई कैसे हो? आज दो घंटे से वेट कर रहा हूँ। <laughs> हैं? मैं मैं हूँ प्रॉपर हूँ भावनगर महुआ से, अभी रहता हूँ यहाँ पादरा के आगे वडू। आपको मैं मैसेज किया था कल मैं।
एक बार रेव करो। चलो गाइस, गए Tanna dhaval भाई सूरत जा रहे थे, अभी करजण से आगे निकले और जस्ट हम कल એનો વેઇટ કરતા હતા બે કલાકથી, ફાઇનલી મળી ગયા. તો ચાલો જઈએ હવે આપણે ઘરે. આ મોસમ થઈ ગયા છે મિત્રો, વાદળ વરસાદ આવે એવું. જો
ચલો ગાઈસ, ફાઇનલી ચલતે હે અભી. આપણે કેટલા દિવસથી બ્લોગ બનાવ્યો નતો અને આપણે Sunday Ride પણ થઈ ગઈ મસ્ત. ચાલો મિત્રો, તો જઈએ હવે આપણે. વાદળ તો વરસાદ આવે એવું થઈ ગયું. શું થઈ ગયું? બંધ પડી ગઈ. ગાઈઝ, આપણે છે ને હવે થોડાક દિવસ પછી આપણે કન્ટિન્યુ વ્લોગ આવતા રહેશે હવે. ચલો ગાઈઝ, તો ફાઇનલી આપણે નીકળી ગયા કરજણથી, હવે ઘરે જઈએ. ઓહો, ચલો ભાઈ, ચલતે હે અબ ઘર પે. મજા આવી ગઈ રાઈડમાં. ઓ ભાઈ, બસમાંથી કોઈ ઉસાદ કરતું જ હતું. સો ગાઈસ, અહીંયા આવી ગયો છે પાદરા ટુ જંબુસર હાઈવે અને અહીંયા આવી ગઈ છે, આ છે મુવાડ, મુવાડ અને આ છે મુવાલ ચોકડી, મુવાલ. ફાઇનલી ગાઈઝ, પહોંચી ગયા ઘરે, મજા આવી ગઈ. અને અત્યારે હું રહું છું વડુ ગામ.
This is guys the home sweet home.
So guys, finally આપણે પહોંચી ગયા ઘરે. તો તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વીડિયો મિત્રો, ત્યાં સુધી બાય બાય. હવે જો આ કન્ટિન્યુ મિત્રો વ્લોગ આપણે આવતા એમ આવતા રહેશે. થોડાક વચ્ચે આપણે બ્રેક આવી ગયો હતો થોડાક દિવસ, તો હવે આપણે કન્ટિન્યુ જેમ વ્લોગ આવતા એમ આવતા રહેશે. તો ગાઈસ, ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.